સીતારામને જય શ્રી કૃષ્ણ. તો તમારા બધાનું સ્વાગત છે આજે એક મારા નવા વ્લોગમાં. તો જો સવારના 8:30 વાગી ગયા છે અને આપણે ચા પાણી પી લીધા છે અને હવે આપણે બધું ઘરનું કામ કરવાનું છે. અને કાલે અમે ગયા હતા બારે, એટલા માટે મારે કપડાં ધોવાનો પણ આગો છે, તો એ કપડાં હું ધોઈ નાખું, ઘરનું બધું કામ કરી નાખું. અને પછી હા, એક સરપ્રાઇઝિંગ વસ્તુ છે જે તમે વિડીયોમાં આગળ જોજો તો તમને ખબર પડશે. કાલે અમે કેમણા ગયા હતા અને શું કરવા ગયા હતા એ બધું હું તમને આગળ વિડીયોમાં કહીશ, એટલા માટે તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને અમારા વિડીયોને છેલ્લે સુધી જોજો. જોઈ લ્યો, આટલા બધા કપડાં ધોવાના છે. 2-3 દિવસનો આગો હે કપડાં ધોવાનો, પણ એમાં હમીરના કપડાં હોય એકદમ વ્હાઈટ પાછા ને એકદમ મેલા, એટલે આપણે 2 કલાક તો એમાં જ વહી જાય એના કપડાં ધોવામાં. તો ચાલો આપણે પહેલાં કપડાં ધોઈ લઈએ ફટાફટ. બપોરના 12:30 વાગી ગયા છે અને અમારા ફાઇનલી મારા કપડાં ધોવાઈ ગયા છે. ડોલ એક કપડાં થયા છે આખા. હવે આપણે ફટાફટ આને સૂકવી દઈએ, પછી આપણે લઈ સૂકવી દઈએ, પછી એકદમ લાગી છે ભૂખ, તો આપણે બનાવવાનું છે જમવાનું. તો પહેલાં ફટાફટ કપડાં સૂકવી દઈએ. તો અમે અહીં બેઠા ટમેટાં મોરે છે, ટમેટાનું શાક બનાવવાનું છે.
હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં જ હશો તમે?
કે હાલો ટમેટાનું શાક બનાવવા.
હાલો, સેવ ટમેટાનું કોઈને શાક ખાવું હોય તો.
તો ચાલો એ મોરી લઈએ તો આપણે કપડાં સૂકવી લઈએ, પછી મારે ઘડવાના છે રોટલા અને એ બનાવશે શાક. તો ચાલો આપણે બનાવી લઈએ. તો જો આપણે રોટલા થઈ ગયા છે રેડી અને આપણું શાક ચડે છે. તો શાક ચડી જાય પછી આપણે ફટાફટ બપોરા કરી લઈએ, પછી મળીએ આપણે. તો હું તમને સરપ્રાઈઝ શું છે એ બતાવું, ચાલો. આ છે અમારું સરપ્રાઈઝ, જોઈ લો.
ન્યૂ એક્સેસ 125. આ છે અમારી નવી ગાડી. કેવી લાગી તમને? અને જો રેડિયમ બેડિયમ બધું કમ્પ્લીટ કરાવી લીધું. મુરલીધર, જય મુરલીધર. જોઈ લો, કાલે લઈ આવ્યા અમે ગાડી. કેવી લાગી તમને કમેન્ટમાં જરૂર કહેજો. છે ને એકદમ મસ્ત બ્લેક કલર છે. તો આ લ્યો બધાએ અમારી નવી ગાડીની ખુશીમાં ચોકલેટ. તો અમે કાલે ગયા હતા રાજકોટ અમારું એક્સેસ લેવા, જે તમે વિડીયોમાં જોયું એ. અને અમારે રાજકોટમાં થોડુંક કામ હતું એ પણ કરી આવ્યા. અને જામનગરમાં કારણ કે એક્સેસનું બહુ ઝાઝું વેટિંગ હતું મહિનો દિવસનું, એટલે અમે રાજકોટમાં લખાવેલી ગાડી જે અઠવાડિયામાં આવી ગઈ, એટલે અમે કાલે ગયા હતા એમને ગાડીને લેવા. અને તમે વિડીયોમાં જોયું એ હતું અમારું નવું એક્સેસ. તો તમને કેવું લાગ્યું એ તમે કમેન્ટમાં જરૂરથી કહેજો. તો સાંજના 5 વાગી ગયા છે અને હું નાહી ધોઈને એકદમ રેડી થઈ ગઈ છું અને અમારે ત્યાં જવાનું છે બારે. તો કઈ જગ્યાએ જઈ છે એ જોવા માટે વિડીયોમાં આગળ જોજો. તો ચાલો આપણે જઈએ બારે. તો આ છે અમારા જામનગરના રસ્તા, જોઈ લો. અને અત્યારે 5 વાગી ગયા છે ને ઠંડી પણ થોડી થોડી લાગે છે. સ્વેટર તો બે હારે લઈ લીધા છે, પણ અત્યારે હજી પહેર્યા નથી, તો ઠંડી થોડી થોડી લાગે છે અત્યારે હજી. જો આ અમારા જામનગરની મસ્ત હોટલ છે, ફૂલ ફેમિલી માટેની, સુપર ફેમિલી રેસ્ટોરન્ટ, મસ્તનું છે બધું ત્યાં. તમે જામનગરના હશો તો તમને તો ખ્યાલ હશે આ હોટલનો. અને જો તમે કદાચ રાજકોટ થી ખંભાળિયાવાળા હાઈવે ઉપર જતા હોય તો આ મસ્ત મજાની હોટલ છે, ત્યાં જમવામાં બહુ જ મજા આવે છે. અને આ અમારું જામનગરનું છે મસ્ત મજાનું open driving through cinema GCR, જે તમને ઠેબા ચોકડી પાસે જોવા મળી જશે. ઠેબા ચોકડી પાસે એ આવેલું છે, એટલે તમે ગમે ત્યારે વટાતા હો તો આની મુલાકાત એકવારથી જરૂર લેજો. મસ્ત મજાનું છે. અંદર મોલ પણ છે અને બીજી ઘણી બધી વસ્તુઓ છે અંદર, તમે મુલાકાત લેજો ક્યારેક. જો દી આથવા માંડ્યો છે, કેવો લાગે છે મસ્ત. અત્યારે ગામડાનું વાતાવરણ એકદમ મસ્ત હોય છે. તો અમે જઈ રહ્યા છીએ મારા મમ્મીના ઘરે.
વિજરખી ગામ છે, તો અમે ત્યાં જઈ રહ્યા છીએ. અને આ કાલાવડ જામનગર હાઈવે છે, જે ટૂંક સમયમાં એ પણ ફોર લાઈન બની જવાનો છે. પાસ તો થઈ ગયો છે, પણ આ રસ્તા ઉપર બહુ બીક લાગે એવો હોય છે. અહીંયા ગોળાઈઓ એટલી બધી આવેલી છે ને, એટલે ગાડી ધીમે હાંકવી પડે છે. જો રસ્તા કેવા છે, ઓમ રસ્તો એકદમ મસ્ત છે, પણ ગોળાઈઓ બહુ જ છે આ રસ્તામાં. અને આ છે મહર્ષિ આશ્રમ છે, જો કેવું છે. અહીંયા પણ જરૂર એકવાર ક્યારેક મુલાકાત લેજો તમે વટાતા હો તો. મસ્ત મજાનો આશ્રમ છે. ચાલો અમે મમ્મીના ઘરે જઈ છીએ. અને દી એકદમ આમ આથમી ગયો છે. કેવો મસ્ત નજારો દેખાય છે, એકદમ મસ્ત અહીંથી. થોડી થોડી ઠંડી લાગે છે, પણ મજા આવે છે. તો ચાલો મમ્મીના ઘરે પહોંચી ગયા અમે, પછી તમને મળીએ પાછા.
Hello hello public.
તો સાંજના 7:30 જેવું થઈ ગયું છે અને મેં ચૂલા ઉપર શાક બનાવ્યું છે અને બેઠા બેઠા અમે બધા તાપણું કરીએ છીએ. અને આજે ચૂલામાં રસોઈ બનાવવાની છે. ગામડે આવી તો આ એક મજા બહુ જ આવે ચૂલાની રસોઈ બનાવવામાં અને ખાવામાં. એટલે એમાં મૂક્યું છે શાક ચડવા, પછી બનાવવાના છે રોટલા. અને આ બધી મારી સિસ્ટર છે. તો જો અટાણે ચૂલામાં રસોઈ કરવા બેઠી છું અને અમે બેઠા બેઠા તાપણું કરે છે. અને અહીં આપણું શાક ચડે છે. શાક ચડી જાય પછી મારે બનાવવાના છે રોટલા. કેવી મજા આવે તાપણું કરવાની. પાછી રોટલા બનાવીશું. હાલો રોટલા બનાવી લઈ. બસ આ ખાઈને રોટલાનું ઉતારો. રોટલા પણ બની ગયા છે.
જો આ મારી બાધોકડી બેન હે હંસા, કહી દે હાય, કહી દે. તું સાચું બાધોકડી હે? તું હાય કરે.
હાલ મને નહીં.
આ મારી ડાઈ બેન હે નૈના.
બાદના છોડ દિયા અંશા તુમને.
અને આ મારી કટ બેબી દિયા.
બાદના છોડ દિયા. કટ બીબા ઊભો થા.
જીવાડા રાખે. આ વિડીયોમાં નાખવાની હું ત્યારે તું જો આ બે માહિતી જ રાખતી બે.
હાલો રોટલા ખાવા, મારી ઈલુ બેને બનાવ્યા.
હાલો.
ઈલા બેન કા શાક ખાલી.
શાક ખાલી એમ, રોટલા ખાલી એમ બોલવાનું હોય. રોટલા ખા લો રોટલા. હરમ આવે ને. નિશાળ તરફથી આઈટમ છે એ બધી. ચાલો હવે આ દેખાડો બધી પેન્ટિંગ, ડ્રોઈંગ મસ્ત દોર્યું ને. સિંહ, આ હિરાની, કોરા કાગળ રહી ગયા. માં મોગલ. આ અમારે દિયાબેનનું પેન્ટિંગ છે બધું.